નમસ્કાર મિત્રો, હું ડોલિયા પ્રાથમિક શાળાનો ઉપાધ્યક્ષ દિનેશ મકવાણા. આજે પ્રાથમિક શાળા ડોલિયાની અંદર બાળ મેળાનું ખૂબ સરસ આયોજન રાખેલું છે, તો હું શાળાની મુલાકાતે આવેલો છું. તો મેં અહીં આગળ જોયું કે બાળ મેળાનું ખૂબ સરસ આયોજન કરેલું છે. તો બાળકો માટે પાણીપુરીનો સ્ટોલ પણ લાગેલો છે અને બાળકોના ફ્યુચરમાં કામ લાગે એવી અવનવી પ્રવૃત્તિઓ પણ પ્રાથમિક શાળા ડોલિયાના શિક્ષકોએ ખૂબ સરસ આયોજન રીતે કરેલી છે અને એ જોઈને મને ખૂબ આનંદ થયો છે. તો હું ડોલિયા પ્રાથમિક શાળાના શિક્ષકગણ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે. જય હિન્દ. નમસ્કાર મિત્રો, હું છું ડોલિયા પ્રાથમિક શાળાનો ઉપાધ્યક્ષ દિનેશ આઈ મકવાણા. આજે બાળ મેળાનું પ્રાથમિક શાળામાં ખૂબ સરસ આયોજન રાખવામાં આવેલું છે અને મેં આગળ આવીને જોયું, આ રાસાયણિક પદાર્થનો ટેબલ છે. તો ત્યાં આગળ આવીને મેં જોયું કે બાળકોને દર મૂળમાંથી જ, નાનપણમાંથી જ અમારી પ્રાથમિક શાળાની અંદર ખૂબ સરસ એવું રાસાયણિક પદાર્થોને કેવી રીતે ઓળખવા, એની સામે કેવી રીતે રક્ષણ કરવું, સામનો કરવો, એ અત્યારથી શીખવવામાં આવે છે. તો મને આજે પ્રાથમિક શાળાની મુલાકાત લઈને ખૂબ આનંદ થયો. તો હું શાળાના શિક્ષકોનો અને બાળકોનો ભવિષ્યમાં કામ લાગે એવી શિક્ષણ જે આપવામાં આવે છે તે બદલ હું શાળાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. નમસ્કાર મિત્રો, હું ડોલિયા પ્રાથમિક શાળાનો ઉપાધ્યક્ષ દિનેશ આઈ મકવાણા. આજે હું પ્રાથમિક શાળામાં બાળ બાળ મેળાનું આયોજન રાખેલું છે. તો આ પ્રોવિઝન સ્ટોર છે, જેમાં મેં ખૂબ સરસ રીતે ફરી હરીને જોયું છે કે ખૂબ સરસ શાળા સાહેબોએ આયોજન કરેલું છે. તો બાળકોના ફ્યુચરમાં કામ લાગે એવી અનેક વસ્તુઓ મૂકેલી છે કે જેથી બાળકને સલામતી હોય એના માટેના પણ સાધનો મૂકેલા છે. તો મેં આ મુલાકાત લઈને મને ખૂબ આનંદ થયો છે. તો શાળાના શિક્ષકોનો અને બાળકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.